Vav Tharad જિલ્લાના થરાદ માર્કેટયાર્ડ ખાતે અકસ્માત વીમા યોજના હેઠળ 4 મૃતકોના વારસદારોને કુલ 4 લાખ રૂપિયા ચેક અર્પણ કરવામાં આવ્યા હતા. શુક્રવાર 26 ડિસેમ્બર 2025ના રોજ યોજાયેલા કાર્યક્રમમાં પ્રત્યેક મૃતકના પરિવારને 1-1 લાખ રૂપિયાની સહાય ચૂકવવામાં આવી છે. આ ચેક વિતરણ કાર્યક્રમમાં થરાદ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ એપીએમસીના chairman Shaileshbhai Patel, board of director સભ્યો અને સેક્રેટરી બીએમ પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને તેમના હસ્તે લાભાર્થી પરિવારોને સહાયના ચેક એનાયત કરવામાં આવ્યા હતા. વીમા કવચ હેઠળ સહાય મેળવનાર મૃતકોમાં મોરથલ ગામના નીતેશ કુમાર હજુરજી ચૌહાણ ઠાકોર, કિયાલ ગામના નવીનપુરી જીવાપુરી ગોસ્વામી અને હેતલબેન નવીનપુરી ગોસ્વામી તેમજ રાણપુર ગામના લાલાભાઈ માનાભાઈ સેવાળ રબારીનો સમાવેશ થાય છે. ઉલ્લેખનીય છે કે થરાદ માર્કેટયાર્ડ દ્વારા થરાદ તાલુકાના 10થી 70 વર્ષની વય જૂથના તમામ નાગરિકો માટે રૂપિયા 1 લાખનું અકસ્માત વીમા કવચ લેવામાં આવ્યું છે. આ સામાજિક પહેલનો ઉદ્દેશ અકસ્માત મૃત્યુના કિસ્સામાં પરિવારને આર્થિક સહાય પૂરી પાડવાનો છે. માર્કેટયાર્ડના ચેરમેન શૈલેષભાઈ પટેલે જણાવ્યું હતું કે આ યોજનાનો લાભ લેવા માટે માત્ર પોસ્ટમોર્ટમ એટલે કે પીએમ રિપોર્ટ અને પોલીસ ફરિયાદની નકલ જરૂરી છે. માર્કેટયાર્ડના કર્મચારીઓ એ લાભાર્થીઓને જરૂરી દસ્તાવેજોની પ્રક્રિયામાં સંપૂર્ણ સહયોગ પૂરો પાડે છે.
માર્કેટયાર્ડ દ્વારા 10 વર્ષથી 70 વર્ષની ઉંમરના ટોટલ પ્રજાજનોનો આકસ્મિક વીમા યોજના તળે વીમો લેવામાં આવે છે અને તેનું જે વીમાની રકમ છે 1 લાખ રૂપિયા એને વળતર આપવામાં આવે છે. તો આજે 4 પરિવારોને 1-1 લાખ રૂપિયાના ચેક આપવામાં આવેલ છે અને એમાં કોઈને બીજું કોઈ કરવાનું એનું પીએમ રિપોર્ટ અને ફરિયાદ એ આપવાનું હોય છે અને અમારા કર્મચારીઓ દ્વારા એમને જે સાથ સહયોગ જોઈએ એ બધો મળે છે અને અમારું જે નિયામક મંડળ બોર્ડ છે એ દ્વારા આજે 4 ચેકોનું વિતરણ કરવામાં આવેલ છે.